લોકસભાની ચૂંટણી અંગે મહેસાણા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એમ નાગરાજને પત્રકાર પરિષદ યોજી મતદાન દિવસ સંદર્ભે તંત્ર દ્વારા કરવામાં આવેલ તૈયારીઓની માહિતી આપવામાં આવી. તો મહેસાણા સંસદીય મત વિસ્તારમાં 17.70 લાખથી વધુ મતદારોને મતદાન કરવા માટે કુલ 1798 જિલ્લા મતદાન મથકો ખાતે વિવિધ વ્યવસ્થા કરાઈ છે. મતદાન જાગૃતિ અંગે કરવામાં આવેલ વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી આપવામાં આવી. તો જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ, અધિક નિવાસી કલેક્ટર SC Savaliya તેમજ અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
લોકસભાના 2024ના ચૂંટણી માટેનું પ્રક્રિયામાં જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી પૂરેપૂરું તૈયારીઓ કરવામાં આવી છે. આજે 1805 મતદાન મથકો માટે ટીમ્સ પણ રવાના થઈ ગયા છે, પોતપોતાના સ્થળ ઉપર પણ પહોંચી ગયા છે અને અત્યારે બૂથ સેટઅપ કરવાની કામગીરી પણ ચાલુ છે. ચૂંટણી કમિશનના સૂચનાઓની પૂરેપૂરો અમલ કરવા માટે અને પારદર્શક રીતે ફ્રી એન્ડ ફેર પોલ્સ થાય એના માટેનું તૈયારી કરવામાં આવી છે. સમાવિષ્ટ ચૂંટણી માટે દિવ્યાંગો અને જે સિનિયર વોટર્સ છે એમના માટે ખાસ આપણે પ્રયત્નો કર્યા છે. ફર્સ્ટ ટાઈમ વોટર્સ માટે જાગૃતતા લાવવા માટે અને એમની ભાગીદારી વધારવા માટે પણ આ વખતે કામગીરી થયેલું છે. લગભગ 45,000 કરતાં વધારે યંગ વોટર્સ, ફર્સ્ટ ટાઈમ વોટર્સનું પણ નોંધણી સ્પેશિયલ રિવિઝનમાં કરવામાં આવી છે, તો એ લોકોને અધિકાર અત્યારે એમને ઉપયોગ કરવાનું મળશે.